નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરકંટકથી મા નર્મદાની પરિક્રમા કરતા સંત દાદા ગુરુ નર્મદા નદીના પાણીની શક્તિ સાથે કિનારે આવેલ આશ્રમો, મઠોમાં વૃક્ષોનું વાવેતર કરી પ્રકૃતિના જતન માટે સંદેશો આપી રહ્યા છે. ત્યારે પાંચ નવેમ્બરે અમરકંટકથી હજારો ભક્તો સાથે નીકળેલ દાદા ગુરુ નર્મદા પરિક્રમા કરતા તિલકવાડા આવી પહોંચ્યા હતા, જ્યાં ભક્તોએ તેમના દર્શન કરી ધન્યતા અનુભવી છે. ભારત વર્ષની એકમાત્ર નદી કે જેની પરિક્રમા કરવામાં આવે છે તેવી ગુજરાતની નર્મદા નદીનું પાણી અમૃત છે, જે સાબિત કરવા દાદા ગુરુ છેલ્લા પાંચ વર્ષથી ફક્ત નર્મદાના પાણી ગ્રહણ કરીને જીવન નિર્વાહ કરે છે. તેઓ હાલ બત્રીસો કિલોમીટરની પરિક્રમા કરી રહ્યા છે. ગત તારીખ પાંચ નવેમ્બરે ઓમકારેશ્વરથી શરૂ થયેલી પરિક્રમા નર્મદા ભરૂચ થઈને અમરકંટક, ફરી ઓમકારેશ્વરમાં પૂર્ણ થશે. તેઓ હાલમાં નર્મદા જિલ્લાના તિલકવાડા મારુતિ મંદિર ખાતે હાજર ભક્તો સાથે આવી પહોંચ્યા હતા. દાદાગુરુ તિલકવાડા મારુતિ મંદિર ખાતે રાત્રિ રોકાણ કરી ભક્તોને પ્રવચન આપતા જણાવ્યું છે કે ગુજરાતમાં નર્મદાના કિનારે એવો કોઈ ઘાટ નથી જ્યાં ગંદકી ન હોય. નદીઓ પૈસાથી નહીં પણ પ્રયાસોથી બચશે તેમ તેઓનું માનવું છે. નર્મદા માતાનું નીર નીર નથી પરંતુ સંજીવની સમાન છે. દાદાગુરુ પાસે ના તો આશ્રમ છે, ના તો કોઈ જુદી ધાર્મિક વિચારધારા. તેઓ મા નર્મદાના કિનારાને, મઠ અને તેની આસપાસના વૃક્ષો અને પર્વતોની મૂર્તિ માને છે. મા નર્મદાના પાણીમાં કેટલી શક્તિ છે તેનો સંદેશ આપવા તેમણે અન્નનો ત્યાગ કર્યો છે અને નર્મદાના પાણી પર જ જીવી રહ્યા છે.
આજે તિલકવાડાના તીર્થક્ષેત્રમાં પૂજ્ય દાદા ગુરુ પધાર્યા છે. એ નર્મદા યાત્રામાં નીકળ્યા છે અને આજે તિલકવાડા તીર્થક્ષેત્ર મારુતિ ધામમાં પધાર્યા છે અને આશીર્વચન આપી બધાને મંત્રમુગ્ધ કર્યા છે અને એમના દર્શનનો તિલકવાડા નગરજનોએ ખૂબ મોટી સંખ્યામાં લાભ લીધો છે અને બધા દર્શન કરી અને એમના આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે.
આજરોજ તિલકવાડા ખાતે દાદા ગુરુની તિલકવાડામાં પધરામણી થઈ છે. તેઓ નર્મદા પરિક્રમા માટે નીકળ્યા છે. સતત પાંચ વર્ષથી તેઓ નર્મદા મૈયાની ફક્ત જળ પીને પરિક્રમા કરી રહ્યા છે, ત્યારે આ પાંચમા વર્ષે તિલકવાડા મારુતિ ધામ ખાતે તેઓનું સતત રોકાણ થઈ રહ્યું છે રાત્રિ. તો આજરોજ તિલકવાડામાં પણ તેઓએ રાત્રિ રોકાણ કરી રાત્રિના સૌ ભાવિક ભક્તોને પોતાનું આશીર્વચન આપી, સૌ તિલકવાડાના નગરજનોને આશીર્વાદ આપીને મંત્ર આશીર્વાદ આપીને સૌને પોતાનું વક્તવ્યથી મંત્રમુગ્ધ કર્યા છે અને મા નર્મદાનો વિશેષ મહિના મહિમા સમજાવીને અહીંયા તિલકવાડામાં થતી ઉત્તરવાહિની પરિક્રમા કે જે તિલકવાડાથી શરૂ થાય છે એના વિશે પણ એવો એક ખૂબ પ્રકાશ પાથર્યો અને તિલકવાડા એ કળિયુગનું કાશી અને અયોધ્યા દાદા ગુરુએ ગણાવ્યું છે, ત્યારે આ તિલકવાડાનો ખૂબ મોટો મહિમા છે. તો સૌ તિલકવાડાના નગરજનો અહીંયા દાદા ગુરુના પધરામણીથી સૌ ખુશ અને આનંદ ઉલ્લાસથી નર્મદે હરના નારાથી તિલકવાડા નગર ગુંજી છૂટી છે. નર્મદા માત કી જય.
Bureau report, Nation Plus News, Narmada. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.